મહિલાઓ અને દીકરીઓની સાથે થતી છેડતી, બળાત્કાર જેવી ઘટના સામે સુરત મહાનગરપાલિકા સંચાલિત ગુજરાતી શાળામાં બે વિદ્યાર્થીનીઓએ જીપીએસસી સિસ્ટમની સેન્ડલ તૈયાર કરી છે.
દેશમાં નાની બાળકીઓથી લઈ મહિલાઓ સાથે છેડતી, અપહરણ અને દુષ્કર્મ જેવા બનાવો બનતા રહે છે. આ પ્રકારના બનાવોથી બચી શકાય તે માટે સુરતમાં સરકારી શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીનીઓએ એક સેન્ડલ બનાવ્યું છે, જે યુવતી મહિલાઓના પગની સાથે સાથે અસામાજિક તત્વોથી પણ બચાવી શકે તેમ છે. માત્ર 1200 રૂપિયામાં તૈયાર કરાયેલા આ સેન્ડલમાં લિથિયમ બેટરી અને જીપીએસનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે સેન્ડલ ફટકારતા જ સામેવાળા વ્યક્તિની આંખે અંધારા આવી જશે અને અપહરણ જેવી ઘટનામાં સેન્ડલમાં ફિટ કરાયેલું જીપીસી આસાનીથી લોકેશન પણ પહોંચાડી દેશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ સરવૈયા કરણભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આ શૂઝ બનાવવાનું કારણ અમારું એ હતું કે છોકરીનો બચાવ થઈ શકે અને આપણા જે દિવસે ને દિવસે છોકરીનું રેપ થાય છે, મર્ડર થાય છે, આવું બધું છોકરી સાથે ન થાય તે આનું મુખ્ય કારણ હતું. આ બનાવવાથી છોકરીઓને મદદરૂપ થાય. ને જો અમે આને બીજા કહેવાય ફોનમાં બનાવત, પર્સમાં બનાવત, તો ફોન ને પર્સ એવી છોકરીઓ પાસેથી ચોર કે જે ગુંડા હોય, જે રેપ કરવા હોય, તે કિડનેપ કરવા આવતા હોય, એ ચોરી કરી શકે, લઈ શકે એની પાસેથી, જેનાથી મહિલાને બચાવ ન થાય. ને શૂઝ હોય તો એને એટલી ખબર પણ ન હોય કે આમાં શૂઝમાં આવું બધું ફિટ કરેલ છે, આવું હશે શૂઝ, તેની માટે મેં શૂઝમાં બનાવ્યું છે.
કેટલા દિવસની મહેનતો હતી ને આ પ્રેરણા ક્યાંથી આવે છે?
આ અમારે 12થી 15 દિવસની મહેનત હતી ને પ્રેરણા અમને સોશિયલ મીડિયા ઉપર થઈ. સોશિયલ મીડિયા પર અમે આવું બધું વસ્તુ જોતા, રેપ થાય, મર્ડર થાય, આવું બધું છોકરીઓ સાથે થાય છે. તેથી અમને શિક્ષકોને પૂછી ને એવું કીધું કે આ કેવી રીતે બનાવવું, શું બનાવે તેનાથી છોકરીઓને મદદ થઈ શકે. પછી શિક્ષકોએ અને સરોએ, ટીચરે અમને પ્રેરણા આપી કે એવી વસ્તુ બનાવો કે જે ચોરને પણ, કે જે કિડનેપ કરવાવાળો હોય, રેપ કરવાવાળો હોય, એને ખબર પણ ન હોય કે આવું વસ્તુ આની પાસે છે.
આ બનાવ્યા પછી કશે પ્રદર્શનમાં મૂક્યું હતું?
હા, અમે આ વિજ્ઞાન મેળા માટે બનાવ્યું હતું. અમે સીઆરસી કક્ષાએ મૂક્યું હતું, યુઆરસી કક્ષાએ મૂક્યું હતું અને જિલ્લા કક્ષાએ આ પ્રદર્શન માટે મૂક્યું હતું.
નમસ્કાર, મારું નામ મયુર કુમાર ચંદુભાઈ પટેલ છે. હું આ શાળામાં, આર્યભટ્ટ પ્રાથમિક શાળામાં જોબ કરું છું વિજ્ઞાન શિક્ષક તરીકે. હવે આ વર્ષે આજે મેં પ્રોજેક્ટ મૂક્યો છે વુમન સેફ્ટી શૂઝ, જે ખરેખર જોઈએ તો અત્યારે આજના જમાનામાં જે લેડીસો અથવા મહિલા અથવા નાની નાની છોકરીઓને જે રીતે હેરાન કરવામાં આવે છે, એમને પરેશાન કરવામાં આવે છે, એમને અત્યારે તમે તાજેતર કિસ્સો જોયો હશે કે કલકત્તામાં ડૉક્ટરને જે પ્રોબ્લેમ થયો છે. હવે એ કિસ્સામાં પણ જો આ શૂઝ એમની પાસે હશે તો એ પોતે પોતાનો જાન બચાવી શકશે. તો એ વસ્તુને પ્રેરણાઈને મેં આ શૂઝનું નિર્માણનો વિચાર કર્યો છે અને એ વિચાર કર્યા પછી મેં મારા આ બે બાળકી છે, જે મારી રબારી આ વર્ષા અને સરવૈયા મહેક, એને મેં વાત કરી અને અમે બંને ત્રણે ત્રણ ભેગા મળીને આ શૂઝનું નિર્માણ કર્યું છે.
બનાવવા માટે કેટલો સમય લાગ્યો છે અને એની પ્રાઇસ શું છે?
આ બનાવવા માટે અમને લગભગ 12થી 15 મહિના જેવો આ સમય લાગ્યો છે, દિવસનો સમય લાગ્યો છે. અને આમાં ખર્ચો 1200 જેવો થયો છે, 1200 1300 રૂપિયા.
મારું નામ રબારી વર્ષા આરસીભાઈ છે.
આ બાજુ સામે જોવાનું.
હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.
સેન્ડલ બનાવી છે એનું કારણ શું છે, કેટલો સમય લાગ્યો અને કેટલો ફાયદો થયો?
અમે આ સ્વિચ બનાવતા અમને છે ને 12થી 15 દિવસનો સમયગાળો રાખ્યો છે. આનાથી એ ફાયદો થાય કે કોઈ છોકરી ઘરની બહાર કે કોઈ રસ્તા પર જાય તો કોઈ વ્યક્તિ છેડવાનો પ્રયત્ન કરે, તેમાં સ્વિચ દબાવવાથી તે સામેવાળા વ્યક્તિને કરંટ લાગે છે અને સામેવાળા વ્યક્તિ દૂર ભાગી જાય છે અને મહિલાને બચાવવાનો સમય મળે છે. અને એના સાથે સાથે જીપીએસ ટ્રેકર પણ લગાવવામાં આવ્યું છે, જેથી આપણને લોકેશન આપણા વાલીઓને પણ પહોંચી શકે છે અને આપણને કોઈ બચાવવા પણ આવી શકે છે. અને આની પ્રેરણા અમને સોશિયલ મીડિયા નેટ ઉપરથી મળે છે કે પછી અમે કેટલા કિસ્સા જોયા કે કોલકાતામાં, દિલ્હીમાં કેટલા બધા કિસ્સા થયા છે. એ અટકાવવા માટે અમે આ સ્વિચ બનાવ્યું છે અને અમે શિક્ષકોની મદદથી પૂછતાછ કરીને અમે આ સ્વિચ બનાવ્યું છે.
કેટલો સમય લાગ્યો આ બનાવવા?
આ બનાવવા મને 12થી 15 દિવસનો સમયગાળો લાગ્યો છે.